બધા મિત્રોને જય માતાજી, રામ રામ. તો મિત્રો, કેમ છો? મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બન્ની વિસ્તારના નેરી ગામની અંદર. તો હું અહીંયાની જે ભેંસો છે એ હું તમને ભેંસો દેખાડું સારી રીતે. અને જે કોઈ ભાઈ નવા આવે તો એકવાર શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આપણે બન્ની વિસ્તારમાં ક્યારે પણ નીકળતા હોઈએ છીએ તો બન્ની વિસ્તારની ભેંસોનો હું વીડિયો બનાવું છું, તો એ પણ તમને જોવા મળતો રહે. બાકી તો મિત્રો, આપણી ભેંસોના ઘણા બધા વીડિયો આવતા જ છે, તેમ છતાં પણ આ વિડીયોની અંદર તમે જોડાયેલા રહેજો. સારી સારી ભેંસો હું દેખાડવાની કોશિશ કરીશ. તો મિત્રો, હું તમને ત્યાંની બધી ભેંસો દેખાડીશ એક એક કરીને. તો મિત્રો, મેળ નહીં આવે, બધી અત્યારે વથાણની અંદર ભેંસો આવેલી છે, તો હું બધી વિડીયોની અંદર કવર કરીશ. અને આપણે જે ભેંસ ખરીદેલી છે મિત્રો, એક તો આ ભેંસ ખરીદેલી છે અને આપણા ફાર્મ ઉપર પણ મિત્રો આવી ગઈ છે, એટલે આપણે એનો પણ અલગથી વીડિયો બનાવશું. બંને ભેંસોનો આપણે અલગ અલગ વીડિયો બનાવીને તમને હું દેખાડીશ. બાકી મિત્રો, નેરી ગામની જે ભેંસો છે એ મિત્રો તમે એકવાર નજર કરશો એટલે સારી સારી ભેંસો તમને દેખાશે. અને જે કોઈ ભાઈ નવા હોય તો એકવાર મિત્રો શેર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મિત્રો આપણે બંને વિસ્તારની અંદર ફરવાનો મોકો મળતો હોય તો હું તમારા માટે વીડિયો બનાવતો હોઉં છું. અને અહીંયાથી પણ મિત્રો આપણે નેરી ગામની અંદરથી બે ભેંસો આપણે ખરીદેલી છે અને આપણા ફાર્મ ઉપર પણ મિત્રો આવી ગઈ છે, તો હું ફાર્મનો વીડિયો અલગથી બનાવીશ. અને આપણા ફાર્મ ઉપર પણ મિત્રો બે ભેંસોએ હમણાં વિયાણ હાલ થઈ ચૂક્યો છે. એક ધાલી ભેંસનું વિયાણ થઈ ગયો છે અને એક બાંડી ભેંસનું પણ વિયાણ થઈ ગયો છે. તો મિત્રો, એ પણ હું તમને વીડિયો બનાવીને દેખાડીશ. બાકી મિત્રો, આજે તમને જે વીડિયો દેખાડું છું એ છે નેરી ગામ. અને નેરી ગામ મિત્રો કઈ જગ્યા ઉપર આવેલો છે એ પણ હું તમને જણાવું. તો મિત્રો, તમારે ઢોરી ગામથી જવાનું હોય તો પહેલો છસી ગામ આવે, પછી ભોજરડો આવે, પછી મિશ્રિયાડો આવે ને પછી મિત્રો જે છે એ નેરી ગામ આવે. અને બિરિંડિયારાથી પણ મિત્રો નેરી ગામ જવા માટે રસ્તો છે, તો બંને સાઈડથી આપણે જઈ શકીએ. બાકી મિત્રો, અહીંયાની ભેંસો જે છે એ અત્યારે હાલ વથાણ ઉપર આવી ગયેલી છે. ને મિત્રો, ભેંસો પણ એક નંબર ભેંસો છે. વીડિયો થોડોક મિત્રો લાંબો બનશે, તો તમે જોડાયેલા રહેજો વિડીયોની અંદર અને એક સારી કોમેન્ટ કરતા રહેજો, એટલે મિત્રો વીડિયો બનાવવાની મને વધારે મજા આવતી રહે. બાકી તો મિત્રો, એની સિંગ ક્વોલિટી તમે જુઓ. અને અમુક ભેંસો મિત્રો આમાં ગાભણ પણ છે અને અમુક ભેંસો વ્યાયેલી છે, તો વેતરનો મિત્રો અત્યારે કાંઈ નક્કી નથી, આગળ પાછળ ઘણું છે. કોઈક જગ્યા ઉપર વહેલી ભેંસો વ્યાય છે અને કોઈક જગ્યા ઉપર ભેંસો થોડીક લેટ વ્યાય છે. તો બાકી મિત્રો, તમે જુઓ અને એક સારી કોમેન્ટ કરજો, જેથી કરીને મિત્રો વીડિયો બનાવવાની મને વધારે મજા આવતી છે. અને નેરી ગામની પણ મિત્રો ભેંસો એક નંબર છે, સારી ભેંસો. ત્યાં કનેથી મિત્રો આપણે બે ભેંસો ખરીદેલી ને એ પણ આપણા ફાર્મ ઉપર અત્યારે હાલ આવી ગયેલી છે, તો એનો પણ હું અલગથી એક તમને વીડિયો બનાવીને દેખાડીશ.
અને બાકી મિત્રો, બીજી ભેંસ જે આપણી ખરીદેલી છે એ મિત્રો આ ભેંસ છે, તો એની પર તમે અડર ક્વોલિટી જુઓ. અને મિત્રો, એક બે આપણા મિત્રની કોમેન્ટ હતી કે કિંમત જણાવો, તો મિત્રો કિંમત હું નહીં જણાવું, કારણ કે આપણે પણ ભેંસો જે ખરીદેલી છે, બાય ચાન્સ આપણને મિત્રો કદાચ કોઈક ગ્રાહક આવતો હોય તો આપણે મિત્રો કિંમત જણાવેલી હોય તો મિત્રો મેળ ના આવે, એટલા માટે હું કિંમત નહીં જણાવું. બાકી તો મિત્રો અત્યારે હાલ બન્નીની અંદર ભેંસોની કિંમત વધારે થોડી છે બજાર, કારણ કે વ્યાયેલી ભેંસ કોઈ જગ્યા ઉપર રહેતી જ નથી. ગ્રાહક પણ એટલા બધા મિત્રો હોય છે જે ભેંસની ખરીદી કરતા હોય છે. બંને ભેંસો મિત્રો ત્રીજા ત્રીજા વેતરની ભેંસો છે અને બંને ભેંસો અત્યારે 8-8 દિવસની વ્યાયેલી છે. મિત્રો, આ એક ખડેલી પણ હતી જે મહિના દિવસની વ્યાણવાળી હતી, પછી આપણે આ ખડેલી તો નથી ખરીદેલી. અત્યારે હાજરનો મિત્રો 10-11 લીટર દૂધ કહેતા હતા, પણ મિત્રો થોડોક વ્યાણ મોટો હતો એના કારણે આપણે આ ખડેલી પણ મૂકી દીધી. પહેલાં વેતરની ખડેલી હતી, હાઇટ લંબાઈ એની સારી, એકદમ સિંગ ક્વોલિટી પણ સારી હતી. મિત્રો, આની હું કિંમત જણાવું તો મિત્રો એમણે 1 લાખ રૂપિયા કિંમત કરી હતી, કારણ કે આપણે ખરીદેલી નથી એટલે મિત્રો એ ભેંસની હું કિંમત તમને જણાવી દઉં. આપણે જે ખરીદેલી ભેંસ હોય એની મિત્રો હું કિંમત જણાવું તો મેળ ના આવે. બાકી મિત્રો ખડેલી પણ ઘણી બધી આમાં સારી સારી એવી ખડેલીઓ હતી અને સારી સારી મોટી ભેંસો પણ હતી. આ મિત્રો એક જ વથાણની ભેંસો છે, પછી આગળ જે આવશે બીજા વથાણની ભેંસો એ મિત્રો વથાણ ઉપર હાજરમાં ના હતી, પછી બધી ભેંસો ચરી ચરીને આવતી હતી. અને બની વિસ્તારની અંદર મિત્રો અત્યારે ઘાસચારાનું ઠીક અભાવ છે, એટલે અત્યારે ભેંસો બધી રખડીને આવે છે. કોઈકનો ટાઈમ અલગ હોય વથાણ ઉપર આવવાનું, કોઈકનું અલગ અલગ એવી રીતના મિત્રો ટાઈમિંગ હોય છે વથાણ ઉપર આવવાના. આ વથાણ ઉપર મિત્રો થોડીક ભેંસો વહેલી આવી ગઈ હતી, કારણ કે થોડોક પાણીનો અભાવ છે. વરસાદ તો પડ્યો મિત્રો, પાણી બન્નીની અંદર ક્યારે પણ 15થી 20 દિવસ ઉપર હાલતું જ નથી. અને જે મિત્રો આપણે ભેંસ ખરીદેલી છે એ આ ઊભેલી છે એ છે. બાકી પણ મિત્રો સારી એવી ભેંસો હતી. બન્ની વિસ્તારની અંદર મિત્રો આપણે પાણીની વાત કરીએ તો પાણી તો મિત્રો ઘણું બધું દેખાતું હોય છે, પણ એ બધો 15થી 20 દિવસની અંદર અંદર પાણી પછી મિત્રો ખારો થઈ જતો હોય છે. અને ખારો પાણી મિત્રો ભેંસો પીવે એટલે દૂધમાં પણ પૂરી ના આવે. એટલે એક તો મેન બન્ની વિસ્તારની અંદર પાણીના અભાવથી જ માલધારીઓ થોડોક કંટાળી ગયા છે. બાકી મિત્રો આ બીજા વથાણની ભેંસો હતી, તો એ પણ મિત્રો આ જુઓ તમે, ભેંસ થોડીક પૂંછથી બાંડી થઈ ગઈ છે. બાકી તો મિત્રો બધી આ વથાણ ઉપર ભેંસો હાજર હતી. અને આ વથાણની બીજી ભેંસો જે પાછળ રહી ગયેલી હતી એ પણ મિત્રો વિડીયોની અંદર આવશે. તો મિત્રો થોડોક વિડીયો મોટો બની શકશે, કારણ કે તમારા માટે હું મિત્રો કોશિશ કરતો હોઉં છું કે 8થી 10 મિનિટનો વિડીયો બનાવું અને બધી ભેંસો હું કવર કરીને દેખાડું તમને.
તો મિત્રો, આ વથાણની પણ ભેંસો એકદમ સારી ભેંસો હતી. સામે મિત્રો, તમે ટોકરાવાળી ભેંસ પણ જુઓ, કદાચ બીજા ત્રીજા વેતરની અંદર હશે. બાકી આ ભેંસ પણ મિત્રો જુઓ, આની સિંગ ક્વોલિટી એકદમ સારી. અહીંયા મિત્રો, પાણીની અંદર બેસવા માટે માલધારીઓ બિચારા થોડા થોડા એવા ખાડા કરીને એમાં પાણીની વ્યવસ્થા કરતા હોય છે, કારણ કે અત્યારે હવે હાલ થોડીક આ મહિનો છે એ થોડોક તડકાનું વધારે હશે, જેથી કરીને તાજી ભેંસો વ્યાયેલી હોય એ ભેંસો દુઃખી ના થાય એટલે મિત્રો આવા ખાડાઓ ખોદીને પાણી ભરતા હોય છે. અને ગાયો પણ મિત્રો આ ગામની અંદર ઘણી બધી હતી. અને ભેંસોની પણ તમે સિંગ ક્વોલિટી જુઓ, એકદમ સારી ભેંસો અને સારી મિત્રો નસલવાળી ભેંસો. બાકીની જે ભેંસો હતી મિત્રો એ બધી અત્યારે જો ચરીને આવે છે, એકદમ ફૂલ ભરપેટ ખાઈ પીને આવી છે. થોડોક મિત્રો પાણીનો અભાવ છે, તેના કારણે પાણી માટે ભેંસો આવતી હોય છે. અને મિત્રો, આ વથાણની પણ ભેંસો એકદમ સારી હતી. તો આ મિત્રો, આ મોટી ભેંસ પણ તમે જુઓ, એકદમ સારી, એની સિંગ ક્વોલિટી સારી, તાજા વિયાણવાળી છે. બાકી મિત્રો, બધી ભેંસો અત્યારે હાલ ચરીને આવી રહી છે. આ વથાણની જ બધી ભેંસો છે. બાકી મિત્રો, એક સારી કોમેન્ટ કરજો, જેથી કરીને મને વિડીયો બનાવવાની વધારે મજા આવતી હોય. તમારી મિત્રો જેટલી કોમેન્ટ સારી હશે એટલો મને વિડીયો બનાવવાની વધારે મજા આવે. અને જે કોઈ ભાઈ નવા આવતા હોય તો એકવાર શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમે પણ વિડીયો જોઈ શકો અને બીજા પણ આપણા પશુપાલન હોય, માલધારી, એ બધાને વિડીયો જોવાનો મોકો મળે. તો સારા એક વિડીયોની અંદર મળશું. બધા મિત્રોને જય માતાજી.